તો મિત્રો, આ છે આપણી કુંજ. તો કુંજની પહેલાં તમે અડર ક્વોલિટી જોઈ લો અને કુંજને હજી મિત્રો ચારથી પાંચ દિવસ આરામથી લઈ લેશે. તો કુંજનું આગળ આપણે વિડીયો બનાવશું. દિલીપભાઈ પુરી એની વિડીયોની માહિતી આપશે, કેટલા વેતર વ્યાયેલી, શું રિઝલ્ટ છે, આની માં કઈ હતી. તો મિત્રો, દીવાનીની સિંગ ક્વોલિટી જુઓ, બીજા વેતરમાં વ્યાશે. સિંગ પણ એકદમ સારા અને સિંગની અંદર તમે જુઓ કોડી પણ છે સારી એવી અને સિંગ પણ એકદમ સારી ક્વોલિટીના નનકા સિંગ, એકદમ રાઉન્ડ સિંગ બીજા વેતરની અંદર છે. તેની પાછળ આપણે કુંજ દેખાડશું. કુંજ તો મિત્રો, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, કેમ છો, મજામાં? તો મિત્રો, આપણા ફાર્મ ઉપર આપણી હાલીનું વિયાણ થઈ ગયું. આગળના વિડીયોમાં આપણે જણાવ્યો હતો કે હાલી વિયાશે કે કુંજ. તો મિત્રો, હાલી પહેલેથી જ વિયાઈ ગઈ. તો હાલીનું પહેલાં તો હું અડર ક્વોલિટી દેખાડી દઉં, આંચરના ગેપ દેખાડી દઉં. તો મિત્રો, આવી જ રીતના અડર ક્વોલિટી છે. તો પાછળથી પણ તમને બરાબર રીતે દેખાડું અને હાલી શું લાવી એ પણ આપણે આગળ વિડીયોની અંદર જણાવશું. તો મિત્રો, સાઈડમાંથી તમે એની અડર ક્વોલિટી જુઓ. હજી મિત્રો એણે જર નથી મૂકી, તો બરાબર રીતે પાછળથી નહીં આવે. તડકાના હિસાબે થોડોક વિડીયોની અંદર ઝાંખો ઝાંખો દેખાશે. તો મિત્રો, હાલી લાવેલી છે પાડી અને હાલીનું છે ચોથો વેતર. આગળ પહેલાં વેતરની અંદર પાડો આવેલો હતો, પછી બે પાડીઓ આવી. તો પાડી તો આપણે બંને સેલ કરી નાખી અને આ છે ત્રીજા નંબરની પાડી. તો મિત્રો, હાલી થોડીક સિંગના કારણે નબળી પડે છે, બાકી એની અડર ક્વોલિટી સારી છે, દૂધમાં પણ એકદમ સારી. તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, હાલી કમ્પ્લીટ રીતે વ્યાઈ ગઈ. તો હાલીનો એક શિંગડાને કારણે એમાં એક ખૂબી છે, બાકી તો તમે એની અડર ક્વોલિટી જુઓ, એકદમ અડર ક્વોલિટીમાં જેમ કે જર્સી ગાયનું તમે અડર ક્વોલિટી વારંવાર જોતા હશો. ગોળ વરાકવાળી, ચોરસ વરાક કહો તોય ભલે, અને દૂધમાં પણ એકદમ સારી. આપણા ફાર્મ ઉપર સારામાં સારી ભેંસ દૂધવાળી. અને આચરના ગેપ પર તમે જુઓ, આચર એકદમ માપના, નથી લાંબા અને નથી ટૂંકા. ખાલી મેન એક જ ખૂબી છે આ ભેંસની અંદર કે સિંગની મેન ખૂબી હતી.
તો મિત્રો, હાલીનું વિયાણ બરાબર રીતે થઈ ગયો અને આ છે એનું પાછળથી અડર ક્વોલિટી. આ જર નથી મૂકી એના કારણે થોડો બરાબર વ્યવસ્થિત રીતે નહીં આવે, તેમ છતાં પણ હું તમને દેખાડી દઉં. પાછળથી પણ અડર ક્વોલિટી તમે જુઓ સારી, અને વરાક પણ એકદમ સારો, આંચરના ગેપ પણ એકદમ સારા. બાકી તો મિત્રો તમારી નજરની સામે જ છે હાલી આપણી. તો આ તો કંઈક હાલીનું મિત્રો હાલીનું વિયાણ થઈ ગયો. તેની પાછળ છે આપણી દીવાની કુંજ છે, તેની પાછળ સાકરી છે. તો આ છે આપણી દીવાની. તો મિત્રો દીવાનીની પહેલાં તો તમે સિંગ ક્વોલિટી જુઓ. દીવાની હજી મિત્રો વાર છે, હા તો વિડીયોની અંદર હું તમને દેખાડી દઉં, પછી તો આપણે તૈયાર થશે એટલે વિડીયો બનાવશું. તો મિત્રો હજી દીવાની આરામથી પંદર દિવસ લઈ લેશે. તો મિત્રો દીવાનીની સિંગ ક્વોલિટી જુઓ, બીજા વેતરમાં વ્યાશે. સિંગ પણ એકદમ સારા અને સિંગની અંદર તમે જુઓ કોડી પણ છે સારી એવી, અને સિંગ પણ એકદમ સારી ક્વોલિટીના નનકા સિંગ, એકદમ રાઉન્ડ સિંગ બીજા વેતરની અંદર છે. તેની પાછળ આપણે કૂંજ દેખાડશું. કૂંજ તો મિત્રો હવે એકાદ બે દિવસની અંદર વ્યાઈ જશે, એટલે કૂંજનું પણ આપણે અલગથી એક વિડીયો બનાવશું. તો મિત્રો દીવાનીની પહેલાં તો તમે આચરના ગેપ જુઓ અને અડર ક્વોલિટીની એકદમ સારી. આગલા વેતરે મિત્રો પહેલા વેતરની અંદર આપણે ચૌદ લીટર દૂધ માપેલો છે. તો આ વખતે તો મિત્રો કદાચ લાઈવ મિલ્કિંગ આપણે કરાવશું. હજી સુધી આપણે લાઈવ મિલ્કિંગ કોઈ વિડીયોની અંદર નથી કરી, પણ આ વખતે વિચાર છે કે આ ખડેલીને આપણે વિડીયોના માધ્યમથી તમને બધાને આપણે લાઈવ મિલ્કિંગ કરાવશું. અને મિત્રો કોમેન્ટ કરજો સારી. હવે આપણે દેખાડતો કુંજ. કુંજ તો એક બે દિવસની અંદર વિયાઈ જશે. કુંજ પાછળ આપણી છે સાકરી, એ પણ દેખાડીશ. અને હાલીનું પરફેક્ટ રીતે વિયાણ થઈ ગયો અને હાલીને આવી છે પાડી. તો મિત્રો જે કોઈ ભાઈ નવા આવ્યો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો એક કોમેન્ટ કરજો, આગળ શેર પણ કરજો, એટલે બીજા બધા મિત્રોને જોવા મળે વિડીયો. તો મિત્રો આ છે આપણી કુંજ. તો કુંજની પહેલાં તમે અડર ક્વોલિટી જોઈ લો. અને કુંજને હજી મિત્રો ચારથી પાંચ દિવસ આરામથી લઈ લેશે. તો કુંજનું આગળ આપણે વિડીયો બનાવશું. દિલીપભાઈ પુરી એની વિડીયોની માહિતી આપશે, કેટલા વેતર વ્યાયેલી, શું રિઝલ્ટ છે, આની માં કઈ હતી, કયા બુલની છે, એ આગળ જે વિડીયો આવશે એની અંદર બધી જાણકારી આવશે.
તો જે કોઈ ભાઈ નવા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણી બધી ભેંસોની તમને પૂરેપૂરી માહિતી મળતી રહે. તો આજના વિડીયોમાં બસ આટલું જ હતું. બધા મિત્રોએ વિડીયો જોયો એ બદલ આભાર. તો મળીએ એક સારા વિડીયોની અંદર. તો જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે.